જય માતાજી મિત્રો, નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજનો બ્લોગ આપણે બાજરી વાઢવાની છે. તો બાજરી જેટલી વઢવાની તો તમે બ્લોગમાં જોતા રહેજો. તો સારો બ્લોગ લાગે તો કોમેન્ટ કરજો. તો આપણે બ્લોગ કન્ટિન્યુ કરતે हैं. તો જો મિત્રો, પેલા બ્લોગમાં વિડીયો આવ્યો તો એમાં બાજરી ઊભી હતી, બાજરી વઢાઈ ગઈ છે. તમે જુઓ, પેલું અમે સાપરું દેખાય એમાં પણ બાજરી વાટવાનું ચાલુ જ છે. તો તમે અમને સપોર્ટ કરો. જો આ ક્ષેત્રમાં બાજરી વઢાઈ ગઈ છે અને આગળના બ્લોકમાં તમને બીજા ક્ષેત્રની બાજરી હતી એ બાજરી અત્યારે લેવાની છે. આમાં લણવાનું ચાલુ છે. જો મિત્રો, તો બ્લોગ જોવાનું સારું લાગે તો અમારે પ્રેમથી નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. જો જેટલી બોરીઓ થાય એટલી કોમેન્ટ કરજો આ કટકામથી. જો બાજરી લણવાનું ચાલુ જ છે, જોવાનું કન્ટિન્યુ રાખો. પેલી બાજુ બાજરી લણાઈ રહી છે. જો મિત્રો, બાજરી લણવાનું ચાલુ જ છે. તાપ લાગ્યો એટલે હું સોયલા આવી ગયો છું. તો મિત્રો, આજ ખેતરમાં ફુમારા ચાલુ છે. તમે સપોર્ટ કરો જલ્દી, અમને 1K subscribe પૂરા કરાવો જલ્દી. જો મિત્રો, આ પણ મગફળી અમે વાવી છે અને આ બાજુ આ કુવેના બ્લોક આવતા હશે. આ કુવે પણ બાજરી લેવાનું ચાલુ જ છે. અત્યારે સાંજે કઢાવવાની છે બાજરી. તો તમે અમને સપોર્ટ કરો મિત્રો. તો છોયલે આવ્યો છું. જો મિત્રો, આટલી લણવાનું ચાલુ જ છે. તો હું આવ્યો ખેતરમાં પાછો. ભાઈ, કેટલી લણી છે?
હા, લાની ભાઈ વીઘો.
વીઘો લણાઈ ગઈ છે.
3 વીઘા વાઢેલી પડી છે.
એમ કે અમને સપોર્ટ કરો.
આમન સપોર્ટ કર.
જય માતાજી.
જય માતા.
તો આટલું વઢાઈ ગયું છે, બાજુ કટકું વાઢવાનું ચાલુ છે. તો અમને સપોર્ટ કરો. જય માતાજી. મિત્રો, જોવાનું ચાલુ રાખો. તો હવે અમે કુવે આવે કઈ ગયા. જો કુવે આવી ગયા. જુઓ તમે, આ છોકરા રમી છે. શું કરો હો?
કોઈ નહીં, રમો છો.
પિંડા શું કરે? આ શું રમો છો આવું?
ઘંટી બનાવે.
ઘંટી બનાવે છે. જો મિત્રો, તમારે બ્લોકમાં વિડીયોમાં આપણે આ માળા બનાવ્યા હતા, ચકલીઓમાં રહેવા મળી છે. તો મિત્રો, બને એટલો હજી અમારે સપોર્ટ કરો. જો આ બાજુ બાજરી લણાઈ રહી છે, બતાવો. જો બાજરી લણવાનું ચાલુ છે એ બાજુ. ચીલી લણી?
આ ભાગ લઈ લ્યો.
અરે ભાગ.
ચાર આથડી પડી છે, ચાર કે.
પેલું હોદના કાઢવાનું હે.
રોટલા ભેળો કરીને કાઢવાનું, મેણી હાલવા આવતા ના છે, શું કરો હવે? કોણ હશે?
જય માતાજી મિત્રો, અમારી જીગર ઠાકોરના નવા આવ્યા હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો. વિડીયો ગમ્યા હોય તો અમારા ચેનલને સબસ્ક્રાઇબ કરજો.
સબસ્ક્રાઈબ કરજો.
જય માતા.